મારે આ બાજુથી નથી જવું, મને ખૂબ જ ડર લાગે છે અલી.
ચાલ ચાલ, હવે કાંઈ નહીં થાય હો.
ચાલો હવે આપણે એક સાથે જઈએ. اللهم صل على محمد وآل محمد وعجل فرجهم.
اللهم صل على محمد وآل محمد وعجل فرجهم.
فرجهم. મોહમ્મદ અને અલી, હજુ હું કહું છું, તમે બંને ઊભા રહી જાઓ. આપણે બીજો કંઈક રસ્તો કાઢીએ, પરંતુ અહીંયાથી નથી જવું. અગર તે પાછળ દોડશે તો?
શું રસ્તો નીકાળીએ આપણે?
અલી, એક રીતે ઝહીરની વાત સાચી છે હો. અગર તેને ખૂબ જ ડર લાગે છે અને આપણને પણ થોડો ડર લાગે છે, તો હવે આપણે ન જવું જોઈએ. ક્યાંક તે પાછળ દોડશે તો?
શું કરવું બીજું?
આપણે એક કામ કરીએ, ઘરે કોલ લગાડીએ. પપ્પા આવશે અને આપણને લઈ જશે. હા મોહમ્મદ, એ બરોબર છે, તે બિલકુલ સાચું કહ્યું.
કર મોહમ્મદ, સૌથી પહેલા તું જ કોલ લગાડ.
ઓહ, હવે શું કરવું?
શું થયું મોહમ્મદ?
અલી, હું મારો ફોન ઘરે જ ભૂલી ગયો છું.
કંઈ વાંધો નહીં, ભલે ને તારા પપ્પાને ન લાગી શકે, પરંતુ હું મારા ઘરે તો ફોન કરી શકું છું ને. તે મારા પપ્પા આવશે અને આપણને બધાને સાથે લઈ જશે.
હા, એ પણ બરોબર છે અલી. હા, એ આવી જશે પછી આપણે આપણા ઘરે ચાલ્યા જઈશું.
બરોબર. હેલો, સલામ અલૈકુમ પપ્પા. જી હા, હા હા, તમે કોલ કર્યો હતો ત્યારે અમે સ્ટોરી સાંભળતા હતા. હા હા, અમારે લેટ થઈ ગયું છે. પપ્પા, તમે એક કામ કરો ને, અમને લેવા આવી જાઓ ને. હા, મોહમ્મદ અને ઝહીર મારી સાથે જ છે. એકચ્યુઅલી રિક્ષા અમને ન મળી અને બીજા રસ્તેથી અમે જઈએ છીએ, પરંતુ ત્યાં જાનવરો છે. હા હા, તે ખૂબ જ ડરાવણી અવાજો કાઢે છે, તો અમને થોડો ડર લાગે છે. તો તમે લેવા આવી જશો ને? હા હા, હું એ જ જગ્યાએ છું. અમે એક બાજુ ઊભા રહીએ છીએ, અમે ત્રણેય. ઓકે, ખુદા હાફિઝ. ચાલો આપણે એક બાજુ ઊભા રહીએ છીએ, મારા પપ્પા હમણાં જ લેવા આવશે. આપણે ત્રણેય એમની સાથે જ ચાલ્યા જશું, બરાબર ને ઝહીર? હવે ડરતો નહીં હો.
કે તે સારું કર્યું, ચાલો આપણે જઈએ.
اللهم صل على محمد وآل محمد وعجل فرجهم.
દાદાજાન, તમે અહીંયા?
સવાલ તો મારે તમને પૂછવો જોઈએ બાળકો, તમે હજુ અહીંયા છો? અહીંયા શું કરો છો? હજુ સુધી ઘરે નથી પહોંચ્યા? દાદાજાન, એકચ્યુઅલી આ બાજુ પાછળ તમે જુઓ છો એમ જાનવરોના રોવાની અવાજ આવે છે અને અમને ખૂબ જ ડર લાગે છે, ખાસ કરીને ઝહીરને. તો આ કારણોસર અમે ઘરે ફોન કર્યો તો મારા પપ્પા લેવા આવે છે, તો અમે એમની સાથે જ જવાના છીએ. તો અમે એક બાજુ જ જઈ રહ્યા હતા, હમણાં મારા પપ્પા આવે છે.
ઓહ, આમ હતું. પરંતુ બાળકો, તમારે મને ફોન કરવો જોઈએ ને. મને એ જ ચિંતા થતી હતી કે રાત થઈ ગઈ અને તમે લોકો ચાલ્યા તો ગયા, પરંતુ રિક્ષા મળી હશે કે કેમ? હું આ જ રસ્તા પરથી જઈ રહ્યો હતો તો તમે મળી ગયા, સારું થયું. એક કામ કરો અલી, તમે તમારા પપ્પાને ફોન કરીને ના પાડી દો, હું તમને લોકોને ઘરે મૂકી જાઉં છું. ના દાદાજાન, તમે આટલી રાત્રે તકલીફ શા માટે લ્યો છો? હમણાં જ મારા પપ્પા આવે છે, તેઓ રસ્તામાં જ હશે, અમને ત્રણેયને સાથે લઈ જશે, પછી મોહમ્મદ અને ઝહીર તેમના ઘરે ચાલ્યા જશે. ઓકે, નો પ્રોબ્લેમ, પણ ત્યાં સુધી કે જ્યાં સુધી તમારા પપ્પા આવી ન જાય હું તમારી સાથે જ રહું છું, કારણ કે અત્યારે ખૂબ જ રાત થઈ ગઈ છે, બરાબર? તો એટલે રાતના સમયમાં હું તમને એકલો મૂકીને ન જઈ શકું. ચાલો, તમે મારી સાથે જ ચાલો. Okay, no problem દાદાજાન.
اللهم صل على محمد وآل محمد
فرجهم. અસલામ વાલેકુમ દાદાજાન. વાલેકુમ સલામ વરહમતુલ્લાહિ વબરકાતો બાળકો. તો બાળકો, આજે હું તમને સ્ટોરી સંભળાવું છું. આ સ્ટોરી પણ કિતાબ વીણેલા મોતી ભાગ 4 એની અંદર મોજૂદ છે, જેની અંદર ટોપિક એટલે કે વિષય છે દુઆ અને વસીલો. તેમાં જ આ સ્ટોરીનું નામ છે તવસ્સુલ મુક્તિનું કારણ બન્યું. મોહમ્મદ બિન હારૂને અબુલ હુસૈન બિલ બગલથી રિવાયત કરી છે કે તેઓ કહે છે કે મેં થોડા સમય સુધી વઝીર અબુ મંસૂર બિન સાલેહાન પાસે નોકરી કરી. પછી અમારા વચ્ચે મતભેદ થતા વઝીર મારી જાનનો દુશ્મન બની ગયો, જેના કારણે મજબૂરીથી મેં એકાંતવાસ ઇખ્તિયાર કર્યો. એક વખત શબે જુમ્મા મેં ઇમામ મૂસા કાઝિમ અલૈહિસ્સલામ અને ઇમામ મોહમ્મદ તકી અલૈહિસ્સલામ ના રોઝાએ અતહર જવાનો ઈરાદો કર્યો. મેં વિચાર્યું કે આખી રાત હરમે મુતહરમાં વિતાવીશ અને રડી રડીને ખુદાવંદ કરીમને તેના બુઝુર્ગોનો વાસ્તો આપીશ, જેથી મારી આ મુસીબત દૂર થઈ જાય. શબે જુમ્મા આવી. તે રાત્રે મુશળધાર વરસાદ વરસી રહ્યો હતો. હું કાઝમૈન આવ્યો અને હરમમાં દાખલ થયો. થોડી વાર પછી હરમ મુબારકમાંથી ઝવ્વારો એક પછી એક વિદાય થવા લાગ્યા. અંતે હું એકલો બાકી રહ્યો. મેં હરમના ખાદિમ અબુ જાફરને હરમ બંધ કરી દેવાની અને મને આખી રાત હરમ મુબારકમાં ઇબાદત કરવા માટે પરવાનગી આપવાની વિનંતી કરી.
ખાદિમે મને રજા આપી. તે હરમના બધા દરવાજાઓ બંધ કરીને ચાલ્યો ગયો. તે રાત્રે ભારે વરસાદ અને તોફાની પવન ફૂંકાઈ રહ્યો હતો. લોકોની અવરજવર બિલકુલ બંધ થઈ ગઈ હતી. અડધી રાત પસાર થવા પછી મેં એક નવજવાનને જોયા, જેઓ ઇમામ મૂસા કાઝિમ અલૈહિસ્સલામની કબ્ર મુબારક પાસે ઊભા રહીને ઝિયારત પડી રહ્યા હતા. તે નવજવાનના ઝિયારત પડવાના લહેજામાં એટલી બધી મીઠાશ હતી કે હું મારી મુનાજાત કરવાનું ભૂલી ગયો અને તેઓની ઝિયારતના શબ્દો સાંભળવામાં તલ્લીન થઈ ગયો. તેઓએ હઝરત આદમ અલૈહિસ્સલામ અને ઉલુલ અઝમ નબીઓ પર સલામ મોકલી. ત્યાર પછી અઈમ્મા તાહિરીન અલૈહિસ્સલામ પર એક પછી એક નામ લઈને સલામ મોકલી, પરંતુ તેઓના સલામ મોકલવાનો સિલસિલો ફક્ત 11મા ઇમામ અલૈહિસ્સલામ સુધી જ રહ્યો. કેમ દાદાજાન? તેમનો જવાબ તમને સ્ટોરી સાંભળશો એટલે ખ્યાલ આવી જશે. મને ઘણું જ આશ્ચર્ય થયું કે તેણે 12મા ઇમામ અલૈહિસ્સલામ ઉપર દુરૂદ નથી મોકલ્યા. મેં વિચાર્યું કે કદાચ તેઓ ભૂલી ગયા હશે અને એ પણ શક્ય છે કે તેનો મઝહબ અને અકીદો આ જ હોય. યુવાને ઝિયારત પૂરી કરી પછી તેમણે બે રકાત નમાઝ પઢી. પછી તે યુવાન હઝરત ઇમામ મુહમ્મદ તકી અલૈહિસ્સલામની પવિત્ર લહેદ ઉપર આવ્યા અને અહીંયા પણ એ જ ઝિયારત પડ્યા જે અગાઉ પઢી ચૂક્યા હતા. તેમણે બે રકાત નમાઝ પઢી. આ અગાઉ ક્યારેય મેં આ યુવાનને જોયા ન હતા, એટલા માટે મનમાં ગભરાવા લાગ્યો. ત્યાર પછી હું તેમને નિરખી નિરખીને જોવા લાગ્યો તો મેં યુવાનને સફેદ પોશાકમાં જોયા. તેમણે અમામો બાંધેલો હતો અને તહતુલ હનક પણ મોજૂદ હતી. એમના ખભા ઉપર ચાદર પણ હતી. જ્યારે તે નમાઝ અને ઝિયારત પડી ચૂક્યા તો મને સંબોધીને કહ્યું.